આજરોજ ગાંધીધામ નેશનલ હાઈવે પર બીજો અકસ્માત સર્જાયો છે. સદનસીબે બંને અકસ્માતમાં જાનહાનિના કોઈ સમાચાર નથી. મળતી માહિતી મુજબ, આજે સવારના અરસામાં ગાંધીધામ નેશનલ હાઈવે કંડલા તરફ જતા માર્ગે નૂરી મસ્જિદની સામે આવેલ પુલ ઉપર એક અકસ્માત મીઠું ભરેલ ટ્રેલર અને ચોખા ભરેલ ટ્રક વચ્ચે સર્જાયો હતો. નેશનલ હાઈવે વિભાગ અને ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે જઈ કલાકોની જહેમત બાદ ટ્રાફિક હળવી કરી હતી. ત્યાં તરત જ એક પાણી ભરેલ ટેન્કરની બ્રેક ફેલ થતાં આગળ જતા ટેમ્પા સાથે અથડાયું હતું. સદનસીબે આ અકસ્માતમાં પણ જાનહાનિ ટળી હતી, પરંતુ હજારો લીટર પાણી હાઈવે ઉપર વેડફાયો હતો. ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસની હાલત એક સાંધે ત્યાં તેર તૂટે તેવી થઈ હતી. ગાંધીધામ સિટી ટ્રાફિકના એએસઆઈ હેમરાજભાઈ અને ટીઆરબી જવાનો ત્યાં હાજર જ હતા, એટલે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ ન હતી અને તરત જ ટ્રાફિક હળવો કરી દેવામાં આવ્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.